એ હું તો પડી ગયો, પણ તમે નો પડી જતા. અરે, મોરબીમાં મોટામાં મોટો ધડાકો થવાનો છે, કેમ કે રાજકોટમાં 10,000 હેપી કસ્ટમર છે અને હવે તો આખું મોરબી કવર કરવાનું છે. જો, આ મોરબીમાં સનાળા રોડ ઉપર સ્કાય મોલ ની સામે આ શિવ હોલમાં સોનેરી સોફા વાળા આવ્યા છે. અરે, આ મોરબીમાં સૌથી મોટામાં મોટો મહાસેલ આવી ગયો છે, દિવાળી સ્પેશિયલ સેલ. આમાંથી કોઈ પણ સોફા લ્યો, 50% ડિસ્કાઉન્ટમાં આપશે. અહીંયા corner sofa, lounger sofa, sofa set તેમજ અવનવી ડિઝાઇન જોવા મળશે. આનું ફિનિશિંગ જો, કઈ ઘટે જ નહીં. એમાંય 10 વર્ષની તો વોરંટી આપે છે. તમારી પાસે રૂપિયા રોકડા ન હોય તો મારા વાલીડાઓ, બજાજ ફાઇનાન્સ ઉપર તમને સરળ હપ્તે મળી રહેશે. અરે, આ સ્ક્વેર પફી લ્યો કે આ રાઉન્ડ વાળા પફી લ્યો, 2000 રૂપિયાનું એક મળશે, 3000 ના બે મળશે અને 4000 રૂપિયાના ત્રણ પફી મળશે. આ ફ્રૂટ રેસ્ટ છે, 3000 રૂપિયાનું એક અને 5000 રૂપિયાના બે બે મળશે. મારા વાલીડાઓ, આ સેલ તો 20 સપ્ટેમ્બર થી 24 સપ્ટેમ્બર સુધી જ છે. લિમિટેડ સ્ટોક છે, એટલે વહેલી તકે પહોંચી જજો. 50% ડિસ્કાઉન્ટમાં આપે છે. મારા વાલીડાઓ, પછી કહેતા નહીં કે સુરેશ પ્રજાપતિ અમને કીધું નહીં. તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને સોફા લેવાના હોય તો જલ્દીથી પહોંચી જજો સનાળા રોડ પર સ્કાય મોલની સામે શિવ હોલમાં સોનેરી સોફામાં.